સ્વાગત છે તમારું ફરી એક આજના વિડીયોની અંદર. મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે જોવાના છીએ રેશન કાર્ડ ધારકો માટે નવી યોજના શરૂ કરવામાં આવી છે. દર મહિને તમામ રેશન કાર્ડ ધારકોના ખાતામાં એક હજાર રૂપિયાની જે છે સહાય આપવામાં આવશે. સાથે વાત કરીએ તો અહીંયા ફોર્મ ભરવાની છેલ્લી તારીખ પણ છે ત્રીસ ઓગસ્ટને બે હજાર પચીસ, એટલે આવનારી આ ત્રીસ તારીખ પહેલાં તમારે આ યોજનાનું જે છે ફોર્મ ભરી દેવાનું રહેશે. આ ફોર્મ ક્યાંથી મેળવવાનું છે, ઓનલાઈન અરજી કરવાની છે કે ઓફલાઈન અરજી કરવાની છે, કયા ડોક્યુમેન્ટ લાગશે, કયા પ્રકારના રેશન કાર્ડ ધારકો એટલે કે એપીએલ, બીપીએલ, એએવાય કયા પ્રકારના રેશન કાર્ડ ધારકોમાં અરજી કરી શકશે ને ક્યારે અને કેવી રીતે આ સહાય મળશે, આ તમામ માહિતી જાણવા માટે આજનો આ વિડીયો તમે છેલ્લે સુધી જોતા રહેજો. વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક કરજો. તમે આપણી આ ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને કોમેન્ટ કરીને ખાસ જણાવજો કે આપણો આ વિડીયો તમે કયા ગામમાંથી અને કયા જિલ્લામાંથી જોઈ રહ્યા છો, જેથી કરીને આપણને પણ ખબર પડે કે આપણો આ વિડીયો આ ગામ, આ જિલ્લા સુધી પહોંચી રહ્યો છે. તો વિડીયોની જે છે હવે આપણે શરૂઆત કરી લઈએ. તો સૌપ્રથમ અહીંયા વાત કરીએ તો સરકાર લોકોને આકર્ષક કરવા માટે સમયાંતરે અલગ અલગ યોજનાઓ લઈને આવ્યો છે. મિત્રો, ભારત સરકાર હોય, કેન્દ્ર સરકાર હોય કે પછી રાજ્ય સરકાર હોય, તમામ સરકાર દ્વારા અહીંયા લોકોને આકર્ષક કરવા માટે સમયાંતરે અલગ અલગ યોજનાઓ બહાર પાડવામાં આવે છે. હવે સરકારે રેશન કાર્ડ ધારકો માટે એક નવી યોજના આવી લાવી છે. હવે રેશન કાર્ડ ધારકો માટે પણ સરકાર દ્વારા એક નવી યોજના જાહેર કરવામાં આવી છે, બહાર પાડવામાં આવી છે. સરકારે એક એવી યોજનાની જાહેરાત કરી છે જેનો લાભ મોટા ભાગના ગરીબ લોકોને મળશે. એટલે કે સરકાર દ્વારા જે યોજનાની જાહેરાત કરવામાં આવી છે એ યોજના થકી આપણા દેશના જે મોટા ભાગના ગરીબ લોકો છે એમને જ આ યોજનાનો લાભ મળશે. આ યોજના હેઠળ તે પરિવારોને દર મહિને અનાજની સાથે એક હજાર રૂપિયા મળશે. મિત્રો, આ જેવા પરિવારો છે જે સરકાર દ્વારા પાત્રતા નક્કી કરવામાં આવી છે એવા પરિવારોને અહીંયા રેશન કાર્ડ દ્વારા જે અનાજ મળે છે એ અનાજ પણ ચાલુ રહેશે અને અનાજની સાથે સાથે અહીંયા એક હજાર રૂપિયાની સહાય પણ આપવામાં આવશે. વાત કરીએ કે જેમની આર્થિક સ્થિતિ સારી નથી તેમના માટે યોજના લાવવામાં આવી છે. એટલે કે જે રેશન કાર્ડ ધારકો છે જેમની આર્થિક સ્થિતિ સારી નથી એવા રેશન કાર્ડ ધારકોને અહીંયા સહાય મળશે. અનાજ તો સાથે મફત મળશે ને સાથે સાથે એક હજાર રૂપિયાની અહીંયા સહાય પણ આપવામાં આવશે. આ યોજનાનો ઉદ્દેશ માત્ર મફત રાશન પૂરું પાડવાનો નથી, પણ ગરીબ અને જરૂરિયાતમંદ પરિવારોને આર્થિક સહાય પૂરી પાડવાનો છે. મિત્રો, આ યોજનાનો મુખ્ય ઉદ્દેશ એ નથી કે તમામ રેશન કાર્ડ ધારકોને મફત રાશન પૂરું પડે, પણ તેનાથી વધારે જે ગરીબ લોકો છે, જે જરૂરિયાતમંદ પરિવારો છે તેમને આર્થિક સહાય પૂરી પાડવાનો છે. આ યોજનાનો લાભ ફક્ત તે લોકોને જ મળશે જેમને માપદંડો પર પૂરા ઉતર્યા હશે. એટલે કે જે સરકાર દ્વારા માપદંડો, જે પાત્રતા નક્કી કરવામાં આવી હશે એ પાત્રતાની અંદર જે લોકો આવતા હશે તમામને અહીંયા મફત રેશન કાર્ડમાં મફત રેશન સાથે એક હજાર રૂપિયાની સહાય આપવામાં આવશે.
આ યોજનાનો લાભ લેવા માટે સૌ પ્રથમ તમારે તમારા માટે રેશન કાર્ડ ધારક હોવું ફરજિયાત છે. એટલે કે તમારે પણ આ યોજનાનો લાભ લેવો છે તો તમે રેશન કાર્ડ ધારક હોવા જોઈએ, તમારી પાસે રેશન કાર્ડ હોવું જોઈએ, તમારી વાર્ષિક આવક બે લાખ રૂપિયાથી ઓછી હોવી જોઈએ. એટલે કે જે તમારો આવકનો દાખલો છે, જે તમારે તલાટી ક્રમ મંત્રી અથવા તો વિલેજ નોડલ પાસેથી તમે મેળવો છો, એમાં બે લાખ રૂપિયા કરતાં ઓછી આવક હોય તો જ તમને આ યોજના થકી લાભ આપવામાં આવશે. રેશન કાર્ડમાં કેવાયસી હોવું જરૂરી છે. બીજી વસ્તુ છે કે જે તમારું રેશન કાર્ડ છે એમાં કેવાયસી કરેલું ફરજિયાત હોવું જોઈએ. રેશન કાર્ડની અંદર જેટલા મેમ્બર્સના નામ છે એ તમામ લોકોના નામમાં એક કેવાયસી કરેલું હોવું જોઈએ. આ યોજનામાં દરેક લાભાર્થીએ ખાદ્ય સુરક્ષા પૂરી પાડવામાં આવશે. આ યોજના થકી જે દરેક લાભાર્થી છે એમની ખાદ્ય સુરક્ષા એટલે કે એમને પૌષ્ટિક આહાર આપવામાં આવશે, જેમાં દરેક લાભાર્થીના બેંક ખાતામાં દરેક જે છે દર મહિને એક હજાર રૂપિયાની નાણાકીય સહાય મોકલવામાં આવશે. આમાં જે લાભાર્થીઓ છે એમના ખાતામાં જે છે દર મહિને એક હજાર રૂપિયાની સહાય મોકલવામાં આવશે અને જેથી આ યોજનામાં પારદર્શક જો જળવાઈ રહે, એટલે કે આ યોજનાની પારદર્શિકા જળવાઈ રહે. હવે વાત કરીએ તો આ યોજના આ યોજનામાં તમે અરજી કેવી રીતે કરી શકશો? હવે અરજી કરવા માટે સૌપ્રથમ આ યોજનામાં લાભ મેળવવા માટે અરજી પ્રોસેસ ખૂબ જ સરળ છે. એટલે કે તમારે પણ આ યોજના થકી લાભ મેળવવો છે તો આની અરજી પ્રોસેસ ખૂબ જ સરળ છે. અરજી કરવા માટે વ્યક્તિ પાસે ration card, Aadhaar card, bank પાસબુકની નકલ, આવકનું પ્રમાણપત્ર, રહેઠાણનું પ્રમાણપત્ર વગેરે હોવું જરૂરી છે. એટલે કે તમે પણ અરજી કરવા માગો છો તો રેશન કાર્ડની ઝેરોક્સ, આધાર કાર્ડ, બેંક પાસબુકની નકલ, આવકનું પ્રમાણપત્ર, રહેણાંકનું પ્રમાણપત્ર અને બાકી જે અન્ય ડોક્યુમેન્ટ્સ મંગાવ્યા હોય એ હોવા ખૂબ જ અગત્યના છે. અરજી કરવા માટે રાજ્યના ખાદ્ય નાગરિક પુરવઠા વેબસાઇટની મુલાકાત લો. એટલે કે તમારે એ અરજી કરવી હોય તો જે તમારા રાજ્યની ખાદ્ય અને નાગરિકતા પુરવઠાની જે વેબસાઇટ છે એને ચાલુ કરવાની છે. રેશન કાર્ડની નવી યોજના બે હજાર પચીસ માટે અરજી લિંક ફોર્મ તમને ત્યાં મળી રહેશે, એના ઉપર તમારે ક્લિક કરી લેવાનું છે. રેશન કાર્ડ નંબર અને અન્ય જે વિગતો છે એ ભરીને દસ્તાવેજ અપલોડ કરવાના છે. દસ્તાવેજ એટલે કે તમારું આધાર કાર્ડને એ જે માગ્યું હોય એ તમામ માહિતી અપલોડ કરવાની છે. ત્યારબાદ ફોર્મ સબમિટ કરો. સરકારે કેવાયસી કર જે છે ફરજિયાત બનાવ્યું છે, જેથી આ યોજનાનો લાભ યોગ્ય લાભાર્થીઓ સુધી પહોંચી શકે. અહેવાલ મુજબ આ યોજનાની શરૂઆત એક જૂન બે હજાર પચીસથી કરી દેવામાં આવી છે. એટલે આ યોજના હવે ચાલુ કરી દેવામાં તો આવી છે અને તમારે આનું ફોર્મ જાતે ના ભરવું હોય, કોઈ મિસ્ટેક થાય એવી હોય તો તમે તમારા નજીકના વીસી ઓપરેટર અથવા તો સીએસસી સેન્ટર ઉપર જઈને આ ફોર્મને ભરાવી શકો છો અને આ યોજના થકી જે એક હજાર રૂપિયાનો લાભ મળી રહ્યો છે, લાભ તમે મેળવી શકો છો. તો આજનો આ વીડિયો આપણે પૂર્ણ કરીએ છીએ. વીડિયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરજો. આપણે એ ચેનલ ઉપર તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને કોમેન્ટ કરીને ખાસ જણાવજો કે આજનો આ વીડિયો તમને કેવો લાગ્યો. મળીશું આગળના વિડીયોમાં, ત્યાં સુધી જય ભારત, જય હિન્દ.